થરાદ તાલુકા ખેલ મહાકુંભ ખો-ખો સ્પર્ધા ભોરડુ મુકામે આજે યોજાઈ રહી છે, ત્યારે આ પ્રસંગે આપણા બધાના માર્ગદર્શક, બધાના એટલે નાના બાળકથી લઈને તે છેક અમારા સુધીના અને વડીલ એવા આ શાળાના વ્યાયામ શિક્ષક દરગાભાઈ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાથે સાથે થરાદ તાલુકા શાળાકીય રમતોત્સવના કન્વીનર નિલેશભાઈ ભનાત સાહેબ નારોલી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ સાથે તમામે તમામ શાળાઓમાંથી પધારેલા વ્યાયામ શિક્ષક મિત્રો, એસજીએફઆઈ અને એસોસિએશન, આપણે ભાઈ રમત ગમતમાં તો આવું ખરખર ખરખર રહેવાનું એટલે ચિંતા ના કરતા, ફફડી લેજો. આજે દર વર્ષ કરતા બિલકુલ ઓછી સંખ્યામાં બાળકો હાજર છે ભાઈ. એનું કારણ દિવાળીનું વેકેશન. સાચું ખોટું? દિવાળી નડી જઈ, નહીતર અંડર 14 ખોખોમાં ભાઈઓની ટીમો હોય લગભગ 30 જેવી અને બહેનોની 30 ટીમો હોય. આજે બધી થઈને 40-42 ટીમો જ છે. 40 એ નહીં, 28 કે 29 ટીમો હાજર છે. બરાબર? એટલે જે હોય તે આપણે આ ખેલ મહાકુંભને વધાવી લેવાનો છે, કારણ કે આવતા વર્ષથી બે તાલુકા અલગ થશે, રાહ અને થરાદ. એટલે ભુરાભાઈ સાહેબને આપણે ચર્ચા કરી. ભુરાભાઈ સાહેબ, રાહ તાલુકા કન્વીનર, આવતા વર્ષે દરગાભાઈ સાહેબને વિનંતી કે ભેગી કરી દઈશું આ રીતે, પણ બે અલગ ભાગ પાડીશું આપણે, થરાદ વાળા આ બાજુ, રાહ વાળા આ બાજુ. બરાબર? બીજું, ત્રણ મેદાન થરાદમાં આપજો, ત્રણ મેદાન રાહમાં આપજો. આ અત્યારથી તમારા મોઢા મૂકી દઈએ ભાર, તમે જો સુધી અહીંયા છો ત્યાં સુધી. બીજું, વાવ થરાદ જિલ્લો પણ અલગ થઈ જશે, એટલે વાવ થરાદ જિલ્લાની પણ ખો-ખો સ્પર્ધા કરવાની થશે. કે એ આપણે તો ભાર દરગાભાઈના માથે મૂકી દઈએ.
કારણ કે ક્ષમતા મારો. આજે જે ખો-ખો સ્પર્ધા આપણે યોજવાની છે એની અંદર તમામે તમામ શાળાઓમાંથી ઉત્સાહી વ્યાયામ શિક્ષક મિત્રો જે વેકેશનમાં પણ સમય બગાડીને પોતાના ખેલાડીઓને તૈયાર કર્યા હશે. ઘણા તો એવા વ્યાયામ શિક્ષક મિત્રો છે કે જેમણે દિવાળી વેકેશનમાં સમય બગાડીને સ્કૂલમાં મહેનત કરાવી. દિવાળી વેકેશન ના 6-7 દિવસ તો ઘણા બધા મિત્રો એવા છે, અમે ફોટા જોયા કે મોડાસામાં વિતાવ્યા હોય. ભાવેશભાઈ, ઓબાભાઈ, નિલેશભાઈ, દિવાળી વેકેશનના દિવસ. તો એવા મિત્રોનું અહીંયા હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે સ્પર્ધા કરવા જઈ રહ્યા છીએ એમાં મેદાન હું તમને કહી દઉં. આ 1 નંબરનું મેદાન બહેનો માટે અંડર 14, 2 નંબરનું મેદાન ભાઈઓ માટે અંડર 14, 3 નંબરનું મેદાન અંડર 17 ભાઈઓ બહેનો અને 4 નંબરનું મેદાન ઓપન ભાઈઓ બહેનો. બરાબર? તમામે તમામ બહેનોની 12 રમતો થશે, 12 ગેમ થશે. એ અહીંયા રમાશે, ભાઈઓની અહીંયા રમાશે. અંડર 17 ક્યો રહેશે અને અંડર ઓપન ભાઈઓ બહેનો ચોથા નંબરના મેદાન. એ પછી જો મેદાન ચેન્જ કરવાનું થાય તો આપણે જાહેરાત કરીએ એ પ્રમાણે તમારે મેદાન ચેન્જ કરી દેવાનું. તમારી દરેકની એન્ટ્રી ફરજિયાત અહીંયા જમા કરાવી દેજો. શિક્ષક મિત્રોને કહેજો અહીંયા એન્ટ્રી ઉપર નામ, સ્કૂલનું નામ લખી જમા કરાવી દેવાની. અહીંયા જેનો પહેલો, બીજો અને ત્રીજો નંબર આવે એમને પુરસ્કાર મળે છે 1500, 1000 અને 700 રૂપિયા. ટીમ રમત. એટલે જે ઇનામને પાત્ર જે રમતો આ રમત છે, એટલે પહેલો, બીજો અને ત્રીજો નંબર આવે એ તમામ શિક્ષક મિત્રો એક ખાસ સૂચના સમજી સાંભળી લેજો. જેનો પહેલો, બીજો, ત્રીજો નંબર આવે એ બાળકોના ફોર્મ ભરવાના છે. ઘણાને ઇનામ નથી આવતા, એનું કારણ કે એનું પોતાનું બેંકની પાસબુક ઝેરોક્સ જોઈન્ટ કરેલી નથી હોતી, એના વાલીની હોય તો એ પૈસા જમા ના થાય. દરેકે દરેક બાળકની પોતાની બેંકની પાસબુકની ઝેરોક્સ, એની સાથે ફરજિયાત આધાર કાર્ડ અને એનું ફોર્મ આપણે ગ્રુપમાં મોકલી દીધું છે, પુરસ્કાર ફોર્મ. દરેકે દરેકનું અલગ અલગ ફોર્મ ભરવાનું, અલગ ની ઝેરોક્સ અને અલગ આધાર કાર્ડની ઝેરોક્સ જોઈન્ટ કરી એક બંચ બનાવવાનું. એના ઉપર તમારી અત્યારે જે એન્ટ્રી આપી એ એન્ટ્રીની કોપી તમે કાઢી લેજો સ્કૂલમાંથી અને એન્ટ્રીની કોપી મૂકવાની અને એ બંચ બનાવી અને સ્પર્ધા પૂરી થાય એના 5 દિવસની અંદર ગાયત્રી વિદ્યાલય થરાદ ખાતે મારી પાસે જમા કરાવી દેવું. પહેલો, બીજો ને ત્રીજો નંબર આવે એને. આમાં કેવું હોય, ઓછામાં ઓછી તાલુકા કક્ષાએ 4 ટીમો હોવી જોઈએ. 3 હોય તો ચાલે. પહેલો, બીજો ને ત્રીજો, 3 ટીમ ભાગ લેતી હોય તો એ ઇનામને પાત્ર થાય. 3 કરતાં ઓછી હોય તો નંબર આવે પણ ઇનામને પાત્ર થાય નહીં. બીજી એક ખાસ સૂચના, અહીંયાથી રમેલી પહેલો અને બીજો બંને ટીમો જિલ્લા કક્ષાએ રમવા જાય, વિજેતા અને રનર્સ. એમાં કોઈ સિલેક્શન હોતું નથી. ફર્સ્ટ અને સેકન્ડ એ બંને ટીમો જિલ્લા કક્ષાએ રમવા જતી હોય છે. એટલે ધારો કે કોઈનો બીજો નંબર આવે તો એવો અફસોસ નહીં કરવાનો, એ પણ જિલ્લા કક્ષાએ રમવા જઈ શકે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા જે પંચો છે, જે પંચો આપણે મૂકવાના છે એ પંચો શિક્ષક મિત્રો છે અને ક્વોલિફાઈડ એટલે બીપીએડ સીપીએડ શિક્ષકો છે. એમને વિસલ વગાડતા કમ્પ્લીટ આવડે છે, પોઈન્ટ કઈ રીતે આપવો એ પણ આવડે છે. એટલે કોઈ વિદ્યાર્થીએ દલીલ ન કરવી, ક્યારેય કોઈ ખોટું કરતા નથી. આ ખાસ ધ્યાન રાખજો. કોઈને કોઈ તકલીફ હોય, કોઈ દલીલ હોય તો રમત ચાલુ થાય એ પહેલા જણાવી દેજો. કોઈ પણ પ્રકારની દલીલ કરવી હોય, કોઈને કોઈ બાળક વિશે કોઈ વજન સોરી ઉંમરનો કોઈ પ્રશ્ન હોય તો સ્પર્ધા ચાલુ થાય એ પહેલો જણાવી દેવું પંચોને, એટલે ચેક થઈ જાય પછી રમત શરૂ કરજો. રમત ચાલુ થાય પછી કોઈ પણ પ્રકારની દલીલ સાંભળવામાં આવશે નહીં. આ ખાસ ધ્યાન રાખજો. કારણ કે ઘણી વખત એવું હોય કે રમત પૂરી થઈ જાય પછી કે આ છોકરો આમ, આ છોકરી આમ, એ નહીં ચાલે. સ્પર્ધા શરૂ થાય પહેલો જ કહી દેવાનું, એના પછી નહીં ચાલે. એટલે આ બધા ખાસ આ વાત સાંભળી લેજો. અહીંયા દરગાભાઈ સાહેબ બે શબ્દો બોલી અને સ્પર્ધાનું ઓપનિંગ કરી દે છે. સાહેબ, આખા થરાદ તાલુકા, આજે બૃહદ થરાદ તાલુકો, આવતા વર્ષે 2 તાલુકા થશે, એટલે થરાદ તાલુકાના બાળકોને અને શિક્ષકોને છેલ્લે તમારો આશીર્વાદ આપી દેશે દરગાભાઈ સાહેબ.
મિત્રો, 2025-26ના ખેલ મહાકુંભમાં ખો-ખો સ્પર્ધાની અંદર ઉપસ્થિત તમામ ખેલાડી મિત્રો, તેમને અહીં સુધી પહોંચાડનાર તેમના ગુરુજીઓ, સ્પર્ધાનું જે સંપૂર્ણ સંચાલન કરવાના છે એવા મારા સાથી મિત્ર અને અમારા બનાસકાંઠા જિલ્લાના વ્યાયામ મંડળ હાયર સેકન્ડરી અને સેકન્ડરીના પ્રમુખ શ્રી માનનીય જગદીશભાઈ સાહેબ, થરાદની સંપૂર્ણ જે સ્પર્ધાઓ શાળાકીય થાય છે એનું જે સુકાન સંભાળતા એવા ભાઈ શ્રી નીલેશભાઈ, એ બધાને હું અમારી સ્કૂલમાં ખૂબ હૃદયપૂર્વક આવકારું છું અને બધાને સૌ બધા રમીને જો અને પોતાની પરફોર્મન્સ આગળના તરફ સારું બતાવો તેવી દરેકને શુભેચ્છાઓ.
જુઓ ભાઈ, પંચો મેદાન નંબર 1 ઉપર ઓબાભાઈ પટેલ, ભાવેશભાઈ બરંડા અને હિતેશ ઠાકોર મેદાન નંબર 1 ઉપર. આ ત્રણ પંચો અને ગુણ લેખક રહેશે હિતેશ. મેદાન નંબર 2 ઉપર જોરાભાઈ, જેતાભાઈ અને દુખાભાઈ આ મેદાન નંબર 2 ઉપર રહેશે. અહીંયા મેદાન નંબર 3 ઉપર સવાઈસિંહ, ખેંગારસિંહ અને પરેશભાઈ દરજી, આ ત્રણ મિત્રો મેદાન નંબર 3 ઉપર રહેશે. આપણે મેદાન નંબર 4 જે ઓપન ભાઈઓનું છે, ભાઈઓ બહેનો, એ સ્પર્ધા પછી ચાલુ કરીશું, બરાબર? હવે જો મેદાન નંબર 1 ઉપર જે સ્પર્ધા પહેલી મેચ થશે બહેનો, મેદાન નંબર 1 બહેનોનું છે ને, બહેનો પીલુડા પ્રાથમિક શાળા અને કિયાલ પ્રાથમિક શાળા, ધ્યાન રાખજો. હાજર છે ભાઈ બંને ટીમો? હાથ ઊંચો કરો. પીલુડા અને કિયાલ. પીલુડા, કિયાલ હાજર છે? બીજા નંબરની મેચ થશે એના પછીની જેટા પ્રાથમિક શાળા અને ડેલ પ્રાથમિક શાળા. ત્રીજા નંબરની મેચ થશે વીર ભગતસિંહ બોરડુ અને MS Tharad. એના પછી આપણે અહીંયા જાહેરાત કરતા રહીશું પહેલી, બીજી, ત્રીજી મેચો. મેદાન નંબર 2 ઉપર અંડર 14 ભાઈઓમાં પહેલી મેચ દીપડા અને રામપુરા. મેદાન નંબર 2 ભાઈઓ બંને ટીમો હાજર છે, દીપડા અને રામપુરા. એના પછી બીજી છે મોરથલ પ્રાથમિક શાળા અને ખોડા પ્રાથમિક શાળા બીજા નંબરની. ત્રીજા નંબરની છે ભીમપુરા પ્રાથમિક શાળા અને ડેલ પ્રાથમિક શાળા, બરાબર? એ તૈયાર જો. ભાઈઓ અંડર 14 ના 14 વર્ષવાળા અહીંયા બેસવાનું છે બધાએ, કારણ કે જાહેરાત થશે. બહેનોએ અહીંયા બેસવાનું છે. અંડર 70 ભાઈઓએ ત્રીજા નંબરના મેદાન ઉપર બેસવાનું છે. અંડર 70 ભાઈઓમાં પહેલી મેચ છે સહયોગ વિદ્યાલય સણાવિયા અને સરસ્વતી વિદ્યાલય વાઘાસણ. બીજા નંબરની મેચ છે ગાયત્રી વિદ્યાલય થરાદ અને ઉત્તર બુનિયાદી નારોલી. એના પછી જેમ જેમ લોટ્સ આગળ જશે એ પ્રમાણે સ્પર્ધા ચાલુ થશે.
ઓપન ભાઈઓમાં પહેલી મેચ છે Undarana અને ભોરલ. ભોરલની ટીમ છે ને, મારવાડી વાસ ભોરલ. બીજા નંબરની મેચ દોડગામ અને નારોલી, દોડગામ અને નારોલી. એના પછી બીજા લોટ ચાલુ છે, પણ એ ચાલુ થતા હજી વાર લાગશે, બરાબર? ઓપન ભાઈઓની સ્પર્ધા ચાલુ આપણે અહીંયા જાહેરાત કરી દઈશું, એટલે વચ્ચે પૂછતા નહીં. અંડર 14 અને અંડર 70 ભાઈઓની પહેલા આપણે ચાલુ કરી દઈએ, ભાઈઓ બહેનો. ઓકે, અંડર 70 બહેનોમાં બે જ ટીમો છે. અંડર 17માં બહેનોમાં બે ટીમો છે. અંડર 17ના પાછળનું લાવો. હા, ત્રણ ટીમો છે. એમાં નારોલી અને સણાવિયા બંને ટીમો હાજર છે અને ભોરડું, ત્રણે ત્રણ ટીમો હાજર છે ને, બરાબર? તો ભાઈઓની સ્પર્ધા જે રહી એના એક રમત પૂરી થાય એટલે પંચ મિત્રો ત્રણ નંબરના, એક બહેનોની લઈ લેજો, બહેનોના લોટ્સ પાછળ છે. ઓકે, હવે આપણે ઊભા થઈ એક સાથ ખડે હો. આપણે રમતના શપથ લઈશું, બરાબર? જમણો હાથ આગળ, જમણો હાથ આગળ.
બરાબર.
હું જે બોલું એની પાછળ તમારે ઝીલવાનું છે, એક સાથે અવાજથી. હું ખેલાડી તરીકે
ખેલાડી તરીકે
આજની રમતને
આજની રમતને
પ્રામાણિકતાથી,
પ્રામાણિકતાથી, ઈમાનદારીથી
ઈમાનદારીથી અને સ્પોર્ટ્સમેનશીપ દ્વારા
સ્પોર્ટ્સમેનશીપ દ્વારા
મારી અંદર પડેલી
મારી અંદર પડેલી
શક્તિઓને મેદાનની અંદર
શક્તિઓને મેદાનની અંદર
રજૂ કરીશ
રજૂ કરીશ અને
અને પંચોના નિર્ણયને
પંચોના નિર્ણયને શિરોમાન્ય રાખીશ.
શિરોમાન્ય રાખીશ. જય હિન્દ.
જય હિન્દ.
આપણે જે પ્રમાણે જાહેરાત કરી એ પ્રમાણે પંચ મિત્રો ખેલાડીઓ મેદાન ઉપર પહોંચી જાય, પંચ મિત્રો તો આવી જશે. વિસલ વાગે, જાહેરાત કરે એ પ્રમાણે આવી જાય.